મામર, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આજે અમે જઈએ છીએ ગોગડી ખાવા.
આર્યનભાઈ,
લે હાલો.
માવલબેન ને આગળ છે બોલો તો ખરી.
રમેશભાઈ રાબા.
રમેશભાઈ,
રાબા,
નરોત્તમ સાહેબ,
પણ ક્યાં ગોગડી ખાવા જાવ છો?
ધોળીધાર મુકામે
ધોળીધાર,
ગઢવી અને ગઢવી
પ્રખ્યાત ગોગડી મહેશભાઈ
ગિરિરાજ,
ગઢવી સાહેબ એને ટ્રાવેલિંગ કરવું ને એ એક લાહો છે, એટલે એકાદું કંઈક નાનું એવું સંભળાવો.
લાવો છે.
રૂહીબેન, ગઢવી સાહેબને વિનંતી કરો એકાદ
હા,
ગઢવી સાહેબ.
કડી કંઈક સંભળાવશે.
જોશ કે
નહીં,
અને
ગીત.
ભજન
ભાદરવો ચાલુ થયો શ્રાવણ
હાલો ભજન.
ભજન ભજન.
શંકર ને અત્યારે જે ગણપતિનું જે હાલે છે, ગણેશ ઉત્સવનું ચાલુ છે અને અમે ગોગડી ખાવા જઈ રહ્યા છીએ. ગોંડલ તાલુકાના ત્રાકુડા ગામ મુકામે પહોંચ્યા છીએ અને આજ આપણે આરતીનો સમય છે ગણપતિજીની, તો આપણે ગજાનંદ ગણપતિ ને યાદ કરી આરતીથી શરૂઆત કરશું.
હમ આરતીથી કરશું. સરસ સરસ કરીએ. હાલો
એ તમે ખોલો મારા રુદિયાના તાળા, એ તમે ભાંગો મારા દિલડાની ભ્રાતા રે, ગુણપતિ દાતા મેરે દાતા રે, ગુણપતિ દાતા.
જીહો,
એ ગણપતિજી કે છે એ મારે જમવામાં લાડુ, એ હનુમાનજી કે છે મારે તેલ જોઈએ ગાડું.
વાહ,
એ નમો ગણેશ દેવ નમો હનુમંતા, એ બને દેવોમાં કોણ બળવંતા, બને દેવોમાં છે કોણ બળવંતા. જય ગણપતિજી, જય હનુમાનજી મહારાજ.
વેક
એ વાઘવરીના પુત્ર એ વાલા ગણેશને એ બેસાડીએ જી.
જીહો જીહો,
એ સમરુ શારદા માઈ, સમરુ રે શારદા અમા, સમરુ રે શારદા માઈ, એ વારી વારી એને વારી, એ પૃથ્વીના માલિક એ જી તમે રે, એ તારો તો એ જીવ અમે તરીએ હોજી.
વાહ ભાઈ વાહ, તરીએ
એ ગુરુ તર પાર ન પાયો, એ ન પાયો, એ ન પાયો, પૃથ્વીના માલિક એ જી તમે રે, એ તારો તો એ જીવ અમે તરીએ હોજી.
જીહો,
પૃથ્વીના માલિક એ જી તમે રે, એ તારો તો એ જીવ અમે તરીએ હોજી.
વાહ ગઢવી સાહેબ વાહ.
ચાલો.
પણ એ આનંદ કઈ ગઢવી સાહેબ, આ એ ભજન સાથે ભોજન આવે.
બોલો બોલો, નથી આવડતું ને તમારે?
હે સાહેબ,
સમરીએ તમને સ્વામી સંધાણા.
કઈ ઘટે હવે?
નહીં, કાંઈ ન ઘટે.
નો ઘટે ને.
એટલે આ લોકમાં બધાને વિનંતી છે, ક્યારેક ક્યારેક ગઢવી સાહેબનો લાભ લેવો હોય ને તો ગઢવી સાહેબને અમારે વિનંતી કરવી પડે.
હા,
ક્યારેક ક્યારેક છે ને
ક્યારેક ક્યારેક આવો ને સત્સંગ કરીએ.
અઠવાડિયે મળતું રહેવાનું, એટલે આ બધાયને તમારે સંતવાણીનો લાભ મળે.
હું નબળા થઈ ગયા સાહેબ ને આવવાનું નહીં બાપ.
સાહેબનો અવાજ બહુ મીઠો છે હો.
સાચી વાત.
હાલો એક થઈ જાય પાછું.
તું તો અંતરની વાત જાણે છે આઈ, તને કાંઈ કહેવું પડે નહીં કાંઈ, તને કાંઈ કહેવું પડે નહીં કાંઈ, બધી તારી નજરે કિતાબો ઉઘાડી, નમો મંગલા રૂપ મોગલમાં, નમો મંગલા રૂપ મોગલમાં.
વાહ,
બધી તારી નજરે કિતાબો ઉઘાડી, નમો મંગલા રૂપ મોગલમાં, નમો મંગલા રૂપ મોગલમાં.
એને બસ એમ
તારે હાથ તલવાર લેવી પડે નહીં, તારે સિંહ અસવાર કરવી પડે નહીં, તારે સિંહ અસવાર કરવી પડે નહીં.
ભલાઈમાં બહુ.
તારી કરણી નજરું છે દૈત્યો સહારી, નમો મંગલા રૂપ મોગલમાં, નમો મંગલા રૂપ મોગલમાં. મૂક્યો હાથ માથે લીધા વારણા તે, બંધાવ્યા સુના ઘેર મા પારણા તે, બંધાવ્યા સુના ઘેર મા પારણા તે.
વાહ ભાઈ વાહ.
હવે લીલી રાખજે દાદ કીએ વંશવાળી, નમો મંગલા રૂપ મોગલમાં, નમો મંગલા રૂપ મોગલમાં. જય માતાજી, જય માતાજી.
સાહેબ, એનું અર્થઘટન જરીક એનું કરો તો. આ લીલી વાડીનું શું છે?
લીલી વાડીની બધું ઈ ટૂંકમાં કે લીલી વાડી એટલે આપણું પેઢી દર પેઢી સુખ જેને હોય, ભાગમાં એને જ મળે ને પેઢી દર પેઢી સુખ. તમારા સંતાનો, પૌત્રો, દાદા હયાત હોય, દાદા હયાત હોય ને દીકરા ગુજરી ગયા હોય એ નકામું. એટલે પેઢી દર પેઢી તમારાથી નાની ઉંમરનું કોઈ એવો બનાવ ન બનેલો હોવો જોઈએ તમારા કુટુંબમાં બે ત્રણ પેઢી સુધી.
તોય લીલી વાડી કહેવાય ને.
તો એ બધી લીલી વાડી એ આપણે માતાજીને જે અત્યારે પ્રાર્થના કરી કે લીલી વાડી રાખજે,
હા હા,
એ લીલી વાડી છે. જય માતાજી, જય મા મોગલ.
એટલે
અમે આવી ગયા છીએ ધોળીધાર મહેશભાઈની ગોગડી ખાવા. અહીંયા ડુંગળી સુધારે છે.
અને બાજુમાં બાજુમાં ગોગડી ગોગડી.
ફૂલ તૈયારી ચાલુ છે. આ બાજુ બને છે
આમ ઓલા ઓટેથી લો.
ગોગડી. ને
આ હરખાય ખમો. અહીંયા ગોગડી બને છે.
મૂંગી મૂંગી ઉતારે રોહિબેન કંઈક બોલતા બોલતા થોડુંક ઉતારો, કાપી નાખો નો આ લઈ.
મહેશભાઈ એટલી સરસ ગોગડી બનાવે છે કે અમારે દર અઠવાડિયે મહેશભાઈની મુલાકાત કરવી પડે અહીંયા ગોગડી ખાવા.
અને અમારે ગોઠવી સાહેબ ને ગોંડલથી ધક્કો થાય છે.
ગોંડલથી ધક્કો થાય છે, પણ હમણાં મહેશભાઈ નવી ગોંડલમાં એક બ્રાન્ચ ચાલુ કરવાના છે, એટલે
સંતરામ પેટ્રોલિયમની સામે ધ્યાની મોટર ગેરેજમાં,
કેવું?
ધ્યાની મોટર ગેરેજમાં ગિરિરાજ ગોગડી
ઓશન સિનેમા સામે
ગોંડલ.
ગોંડલ.
હા હા સાતો
એટલે બધાય મહેશભાઈની ગોગડી ખાવા
ગોગડીની મુલાકાત લેજો.
આવે
આવજો.
જો ગોગડી શુદ્ધ સિંગ તેલમાં બને છે અને ચોખાઈની તો કઈ વાત જ નહીં. એટલે ધોળીધારે ગોગડી ખાવા
નરેશભાઈ લઈ લે.
આવજો.
આવજો. ચાલ,
ગોગડીની સાથે મીઠી ચટણી, તીખી ચટણી, ચવાણું,
ચવાણું,
ચવાણું, ઘી,
લીંબુ ને હિંગ
ડુંગળી, મરચા તળેલા.
અને ચોખાઈ બહુ સરસ છે.
છાસ પણ
અહીંયા બતાય અંદર.
ચા બધું દેખાડતા છે, નરેશભાઈ દેખાડ.
આ નરેશભાઈ
આ છે નરેશભાઈ.
આ બ્રાન્ચના માલિક છે, બીજી બ્રાન્ચના માલિક મહેશભાઈ.
ગોગડી ના અમે ગોગડીનો લુપ્ત ઉઠાવે.
ગોગડી આવી ગઈ છે.
આ છે ધોળીધારની મહેશભાઈની ગોગડી
આર્યનભાઈ ગોગડી મહિના જ ખાવા.
અને આની કોઈ બીજી બ્રાન્ચ નથી, ક્યાંય બીજે મહેશભાઈની બ્રાન્ચ નથી.
ભૂખ લાગી
એક અહીંયા ધોળીધાર છે અને હવે બે કે ત્રણ દિવસમાં ગોંડલ ચાલુ થાય છે, એ સિવાય ક્યાંય બ્રાન્ચ નથી. ચાલો હવે કરીએ શરૂઆત ગોગડીની. હવે રાહ જોવાય એમ નથી, કારણ કે ગઢવી સાહેબ મારી મોર થઈ ગયા છે.
નથી.
ગઢવી સાહેબને, ગઢવી સાહેબને શું, અમને બધાયને ગોગડીનો એટલો આનંદ આવે છે ને કે અમે અઠવાડિયે એકવાર ફરજિયાત ગોગડી ખાવા આવવું જ પડે છે. હે ને માવલબેન?
હા હો.
ગોગડી ખાધા વગર ચાલતું નથી.
મરચા નાખજે.
અમે ગોગડી ખાઈને રિટર્ન છીએ અને પેટ્રોલ પંપે સ્ટોપ લીધો છે. અત્યારે રાબા સાહેબ એક ગીત શીખ ગાય. હાલો, એક સંભળાઈ ગયું.
પછી બ્લોગ પૂરો કરીએ.
પૂરો કર.
ચાલો સ્ટાર્ટ છે.
રમતો જોગી રે એ ક્યાંથી આવ્યો હોજી રે રમતો જોગી રે, એ ક્યાંથી આવ્યો હોજી રે આવી મારી નગરીમાં, એ જી અલખ જગાયો રે, વૈરાગણ હું તો બની ગોરી ગાગર રે, એ ઠંડા એના પાણી હોજી રે ગોરી ગાગર રે, એ ઠંડા પાણી હોજી રે, એ જી એના પાણીડા એ ભરે છે નંદની રાણી રે, વૈરાગણ હું તો બનીશ. રૂહીબેનની ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હવે અમે ગોગડી ખાઈને રિટર્ન પેટ્રોલ પંપેથી સ્ટોપ કરી અને વ્લોગની સમાપ્તિ કરી અને ઘરે જઈએ છીએ.
ઘરે. જય મા અમર, બાય.